પોરબંદર જિલ્લામાં અતિવૃષ્ટિથી પોરબંદર દ્વારકા હાઈવે પરના કુચડી સહિતના ગામોમાં ખેડૂતોના ખેતરમાં મોટા પાયે ધોવાણ થયું છે. પોરબંદર દ્વારકા હાઈવે બનાવ્યો ત્યારે પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન કરાતા આ સ્થિતિનું નિર્માણ થયું છે. કુચડી ગામે આશરે સો વીઘાથી વધુ જમીનમાં એટલી હદે ધોવાણ થયું છે કે અહીં ખેતર જેવું કંઈ જ રહ્યું નથી. પાણીનો ધસમસતો પ્રવાહ ખેતરોની દિવાલ તોડી નાખી હતી અને ખેતર સરોવર બની ગયું હતું. દોઢથી બે ફૂટ માટીના થરોનો જમાવડો થયો છે તો મોટા પથ્થરો ખેતરોમાં જોવા મળી રહ્યા છે. ખેતરોમાં પાકનું નુકસાન થાય તો તે સમજી શકાય, પરંતુ આ વખતે તો ખેતરો ધોવાઈ ગયા છે તો બાઇકને પણ મસમોટું નુકસાન થયું છે. બધું જ તહેસ નહેસ થઈ ગયું છે. સરકાર સર્વે કરીને વહેલી તકે સહાય ચૂકવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. જો ખેડૂતોને સહાય નહીં મળે તો ખેડૂતો ઊભા થઈ શકે તેમ નથી.
મારા ખેતરમાં માંડવીનું વાવેતર કર્યું હતું, પણ આ રોડ બન્યો નવો એના કારણે આ બધું અહીંયા જ્યાં પાણી જાતું હતું ત્યાં પુલિયા નથી મેલ્યા, બીજી બાજુ પુલિયા મેલ્યા. પુલિયા એ ખાલી પાઇપ જ મેલ્યા, એક એક પાઇપ, સિંગલ પાઇપમાંથી તો એટલું પાણી ન નીકળી શકે, તો ત્યાં પુલિયાની જરૂર નથી.
હા, આટલી નુકસાની કોઈ દી જોઈને હાઈવે બન્યો એ પછીની આ નુકસાની ચાલુ થઈ. તો પુલિયા છે, પુલિયા જ્યાં સ્થળા હતો ત્યાં જ મેલ્યા, જ્યાં પાણીનો નિકાસ હતો ત્યાં પુલિયા નથી મેલ્યા, કોઈની પૂછ્યું નથી.
અને એની રીતે જે પુલિયા મૂક્યા એના કારણે પાણી જવાની જે જગ્યા હતી ત્યાં પાણી ભરાણું અને જે પ્રેશરથી પાણી વંડા તોડીને જે પાણી આવ્યું, આ તમારી નજરે જોઈ શકાય છે, ખેતરો આખા ધોઈ નાખ્યા છે. હવે આ ખેડૂતોને ઊભું થવા માટે બહુ જ મુશ્કેલ છે, કારણ કે આ બધા નાના ખેડૂતો છે. જ્યાં જરૂર છે ત્યાં હજી પુલિયા મુકાવો, સર્વિસ રોડ બનાવો અને યુ ટર્ન જ્યાં જરૂર છે, કે અમુક ગામમાં તમારે સ્લોપ આપેલા જ નથી, ગામમાં જવાનો રસ્તો જ નથી બનાવેલો.